હલો, શું છે દિનેશભાઈ, મજા?
હા બોલો નિખિલભાઈ.
તમારું રેકોર્ડિંગ સાંભળ્યું,
હા હા બોલો ને.
એમાં બહુ દુઃખ થયું યાર.
શું એમાં મેં કઈ ખરાબ તો બોલ્યો જ નહીં.
તમે બે ત્રણ બાબતો ખરાબ બોલ્યા એમાં.
શું?
એક તો કાંશીરામ સાહેબ વિશે, એક બેનજી વિશે.
એટલે એ ભાઈ એ ભાઈ ઉશ્કેરતા હતા.
અરે સાંભળો, ઈ ઈ ઈ ઈ મારો વિષય નથી, કોણ છે કોણ નહીં.
હમ.
એને મારું એકવાર હું કહેવાય આખું વિડીયો રેકોર્ડિંગ વાયરલ વાયરલ કર્યું હતું મારું,
એને
એ આ નીલેશે.
એટલે એ ક્યારના ઉશ્કેરતા હતા, એટલે કદાચ ક્યાંય.
મારી વાત સાંભળો, ઉશ્કેરવામાં આપણે જે જે બાબતો આપણે ખબર ને તમારી, તમે છે ને, હું તમને એમ કહું છું કે તમને કોઈને કેવા વાળું જ નથી.
હા. હમ હમ.
તમે ભલે જે પક્ષમાં હોય, મારો ઈ વિરોધ નથી, કોઈ દી હું તમારા વિરોધમાં ગયોય નથી.
ના, એટલે એમ તો ભૂલ હોય તો કહેવાય તમારે, તમે તમને બધાને અધિકાર છે કહેવાનો.
મારી વાત સાંભળો, તમે જે બોલ્યા કે બાબા સાહેબને કાળા વાવટા બતાવ્યા હતા, બરોબર?
હમ.
હવે કાળા વાવટા કેને બતાવ્યા હતા એ ખબર છે?
આપણા જ હતા ને હરામખોરો.
આપણા નહોતા. તમે ઇતિહાસ વાંચો અથવા તો હું બાબા સાહેબના લખલ, જે બાબા સાહેબના હસ્તે લખલ છે ને, અને રાજકોટમાં નહોતા બતાવ્યા, એને છે ને અમદાવાદમાં બતાવ્યા હતા.
તો હમ હમ હમ. ના, રાજકોટ નું કે છે બધા એમ.
મારી વાત સાંભળો, એટલે જ હું તમને કહું, તમે હું જે આ ચર્ચા કરું ને એ ઓન રેકોર્ડ ચર્ચા કરું છું, બરોબર?
હમ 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 હમ.
તમે જે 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 કરતા હોય, તમે મારા ભાઈ છે, મને ખબર છે કે હું તમને ગાયડું કાઢી લઉં કે બે શબ્દ કહી લઉં, તમારી માથે કંઈક થાય ને અન્યાય, ભલે તમે કોઈ પણ પક્ષમાં હોય તો મારી જવાબદારી.
એ તો આપડે તો અંદરો અંદર જ છીએ ને, એમાં કોઈ સવાલ નથી, પણ આ આ માણસ છેલ્લા
હા, બરોબર. હવે હવે સાંભળો મારી વાત, મારી મારી વાત સાંભળો. ઈ ઈ માણસને મારે કાંઈ લેવા દેવા નથી. એને જે રેકોર્ડિંગ તમારું વાયરલ કર્યું, તમે જે બોલો છો ને એની સ્પષ્ટતા તમારા સમાજ સામે કરવી પડશે.
હમ હમ
તમને હું કહી દઉં, હું તમને લેખિત સ્ટેટમેન્ટ બાબા સાહેબનું આપું કે જે કોંગ્રેસના દલાલો હતા ને, બરોબર, અને કોંગ્રેસે બાબા સાહેબ જયારે અમદાવાદ આવતા હતા ને બાવળા આવતા હતા ને, બરોબર, ને સભામાં એ બાબા સાહેબને કોંગ્રેસના કાર્યકર્તાઓ કાળા વાવટા બતાવ્યા હતા.
હમ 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 હમ.
તમને પહેલી વાત કહી દઉં,
હા હા, એવું બની શકે કદાચ.
બની નહીં છે, હકીકત છે.
હમ હમ
પછી બીજી બીજા નંબરની વાત એ છે કે બાબા સાહેબને છે ને કોંગ્રેસે ટિકિટ નહોતી આપી.
હમ હમ
બાબા સાહેબ જયારે કાયદા પ્રધાન બન્યા ને ત્યારે કોંગ્રેસે ટિકિટ નહોતી આપી, એને બાબુ જગજીવન રામને આપી હતી,
હમ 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 હમ
બરોબર. અને બાબા સાહેબ આજીવન કોઈ દી કોંગ્રેસના આઠ આનાના સભ્ય નથી રહ્યા. ઈ જયારે ચૂંટાણા ને બંગાળ બંગાળ વિસ્તારમાંથી, બરોબર, ત્યારે એ છે ને મુસ્લિમોના મતથી ચૂંટાણા હતા.
હમ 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 હમ.
ત્યારે એ કોંગ્રેસ પક્ષમાં નતા ઊભી ચૂંટાણા, એ તમને કહી દઉં,
બરોબર.
બરોબર. તમારી અસર આ સોશિયલ મીડિયામાં એટલી પડી છે કે વાત પૂછો, આ યુવાનોને જાગૃત કરો.
હમ.
તમે ગમે એ હોય, બાબા સાહેબે ન્યા સુધી કીધું છે કે જો કોંગ્રેસ છે ને
અને આ કોના ઈશારે કામ કરતો હશે આવડો આ આ છોકરો છે?
ઈ ઈ મને નથી ખબર, મારું આ મારું તો એને છે ને આખું વિડીયો સ્ક્રીન રેકોર્ડિંગ કરીને મેં એને વળી રેકોર્ડિંગ ના હિસાબે મેં ઓમ ફોન કર્યો હતો કે વિડીયો કોલ કરું તો રેકોર્ડિંગ ના કરે, તો એવડા એ વિડીયો વિડીયો ઉતારીને મારો વાયરલ કર્યો હતો.
હમ બરોબર બરોબર.
બરોબર. અને આપણે ઈ મુદ્દો જ નથી મારો. અને ઈ પછી બીજી વાત છે કે બેનજી છે ને એની જિંદગી હોમી છે દિનેશભાઈ.
હમ એ પાછો બીએસપી જોડાયેલો છે.
મારી વાત સાંભળો, બીએસપી માં તો હું છું ને,
હા, પણ તો અત્યાર સુધીમાં
મારી વાત સાંભળો, બીએસપી માં હું છું, પણ એને તમને ફોન કર્યો કે બીએસપી ને મારા તરીકે ફોન કર્યો હતો.
એટલે મેં એની આખી પ્રોફાઇલ પેલા ચેક કરી, છે કોણ એમ.
પણ વાત સાંભળો, મારી વાત સાંભળો, બીએસપી મારા લોહીમાં છે. હું તમને એટલે કહું, બીએસપી સિવાય આપણો ઉધાર નથી. અને બીએસપી છે તો મારી વાત સાંભળો, તમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છો ને તો આ બધા આ તમને હાચવે છે, બાકી ના.
પણ અમે પણ બીએસ બીએસપી વાળા ગોંડલમાં ગોંડલમાં છે, અમારી એ જ હોય લ્યો.
આ તો પણ તમને ગોંડલ વાળા કોઈ કીધું, તમે શું કામ બેનજીને વચ્ચે લીધા?
પણ આ કીધું વાહે પડ્યો છે એમ.
પછી બેનજીનો, હાલો મારી વાત સાંભળો, તમને બેનજી રાજકારણી લાગે છે તો બેનજી એનો આ આ આખી જિંદગી હોમી દીધી એ ના દેખાણી તમને?
હમ
તમે એમ કે તમે પાછા એમાં એમ બોલો છો કાંશીરામ સાહેબ છે તો એ રાજકારણી છે.
વાત સાચી. હમ
કાંશીરામ સાહેબ છે ને પ્યોર બાબા સાહેબનો વંશજ છે. અને બાબા સાહેબે છે ને તમને રાજકારણ કરવાનું કીધું છે, પણ બાબા સાહેબે જો બાબા સાહેબને તેથી પક્ષ જોઈન કરવો હોય, બરોબર, તો એ તેથી જ ના કરી લઈ.
હમ વાત સાચી.
તમે જે વાત કરો ને, હું આ તમને પેલા ચોખવટ કરીને કહું છું કે તમે જ્યાં રાજકીય રોટલા શેકતા હો ને શેકો તમે યાર. કાંશીરામ એટલે કોણ યાર? આ કાંશીરામ, મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
નહીં, મારે રાજકીય રાજકીયની વાત નહોતી, પણ આ માણસ છે ને છેલ્લા કેટલાય દિવસથી વાહે પડી ગયો.
કાં પણ એ ઈ મારો વિષય નથી, પણ જે આ જાહેર સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ વાયરલ થયું ને અને એમાં તમે બોલો છો ને કાંશીરામ એટલે મારે કાંઈ લેવા દેવાની.
હમ હમ હમ
સાહેબ તમને એ કહી દઉં, કાંશીરામ ના હોત ને તો તમે ના હોત.
હમ હમ
અને બાબા સાહેબને ઉજાગર કરીને બાબા સાહેબના મિશનને જો કોઈએ ચરિતાર્થ કર્યું હોય ને તો એ કાંશીરામ છે, એ આપણે સ્વીકારવું પડે બધાએ.
અમારી વાત ને હું કેમ હા પાડું છું, ઓલો માણસ તો કાયદેસર કે હું કે ડેમેજ કરવા માટે જ નીકળી પડ્યો એમ.
પણ મારી વાત સાંભળો, હું આ રેકોર્ડિંગ મારી વાત સાંભળો, હું આ તમારો ફોન રેકોર્ડ કરું છું.
આપણે ક્યાંય ને કોઈ દી નડવે આવ્યા હોય એમ.
મેં કોઈ દી જિંદગીમાં નથી કર્યું, મને એવી સસ્તી પ્રસિદ્ધિનો મને શોખય નથી.
હમ હમ ના, એ ભૂલ.
પણ જે બાબતો મારી વાત સાંભળો, જે બાબતો વાત થઈ છે ને બરોબર, એ તમને હું મુદ્દા કહું.
હમ હમ
બાબા સાહેબ આજીવન છે ને કોંગ્રેસથી પીડિત હતા, બરોબર.
હમ હમ હમ.
પછી બીજા નંબરમાં જે ગોંડલની જે મુદ્દો છે એમાં એ મુદ્દામાં મેં ક્યાંય કોઈ દી કોઈને એમ કીધું હોય કે ભાઈ તમે આમાં હું કરો છો ને હું નહીં,
જો હવે તમે મને સાંભળો, મેં તમને એટલા સાંભળ્યા ને.
બરોબર. મને હું મારી વાત સાંભળો, તમારે મને જ સાંભળવાનું છે.
બરોબર,
હું ખોટો હોઉં તો તમારે મને કહેવાનું છે. તમે બેનજીને એવું કહો તો એ વ્યાજબી છે યાર, આપણી સમાજની દીકરી છે, કોકે જીવ હોમી દીધો છે, એને આજીવન દલાલી નથી કરી.
સાંભળું છું ને. એટલે ઈ એ તો મેં એ તો આપણે દિનેશભાઈ.
અને હજી એ જીવે છે ત્યાં સુધી મારી વાત સાંભળો, બીએસપી છે ને એ પાર્ટી પછી છે, પેલા છે ને એ જન આંદોલન છે,
હમ હમ હમ
બરોબર. તમે ચંદ્રશેખરને જિજ્ઞેશ મેવાણીને આઈડિયલ માનો છો તો યાર બેનજીએ તો એની જિંદગી હોમી છે.
હમ
અને કાંશીરામ ના હોત ને તો આજે આ પક્ષ કોઈ પક્ષ જે પક્ષમાં જેટલા આપણા માણસ હોય ને એને કોઈ ભાવે ના પૂછતો હોય.
ના, એટલે આઈડિયાની વાત નથી, હું કહું છું કોઈ પણ ક્ષેત્રમાં આપણા આગેવાનો હોય ને સમાજના કામ કરતા એનો વિરોધ હું કામ કરો છો ભાઈ? મેં કીધું
પણ મારી વાત એમનો વિરોધ કોણ કરે છે? અમે કર્યો બેનજી કરવા, મારી વાત બેનજી કરવા આવ્યા, કાંશીરામ કરવા આવ્યા.
મદદ નો કરો કઈ, આ માણસને કહેતો હતો હું, તો મેં ક્યાં વિરોધ? ના, મેં વિરોધ નથી કર્યો.
તમે બોલ્યા મારી વાત હું તમને તમે તમે ને મારી વાત સાંભળો તો અત્યારે સત્તા મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, બેનજીને બેનજીને કે બેનજીની ઉંમર બેનજીની ઉંમર કેવડી થઈ?
મેં સવાલ કર્યો કે ભાઈ તો આ યુપીમાં અત્યાચાર તો અત્યારે થાય જ, મેં કીધું તો આ ઓલા ભાઈ જે ચંદ્રશેખર આઝાદ છે એ ઉપાડે છે અવાજ. મેં કીધું બેન જે અત્યારે ક્યાંય લગભગ કઈ ક્યાંય અવાજ ઉઠાવતા નથી, હાવ શાંત છે. ઉંમર તો મોટી છે,
તો પછી આવું બધું બેનજી જ કરી રાખે. અને આ મુદ્દામાં મારી વાત સાંભળો, તમે બેનજીને મૂકી દો, બેનજીને તમે કીધું ને
વાત સાચી. હમ હમ
બરોબર, તમે યાર કાંશીરામ સાહેબને એમ કીધું કાંશીરામને તું હોય મારે કાંઈ લેવા દેવા નહીં કાંશીરામ મારે. યાર એ શબ્દ યાર મારી વાત એ યાર ખૂચે છે અમને, અમને બહુ ખૂચે છે.
પણ આપણે એનો ઇતિહાસ જાણતા હોય હું બોલવું એમ.
અમે અમે મારી વાત સાંભળો, અમે ધારીએ ને તો વ્યક્તિગત અમે દસ બાય દસ ની ઓયડીમાં રહી છીએ અમે.
પણ સાંભળો, પણ તમે સાંભળો,
આ આમ વિચારધારામાં અમારા જીવન હોય તમારા બધાની તમે જે વાતો કરો ને એની અસર પડે યુવાનોમાં, આપણા કોઈક દાંત કાઢે યાર, આ ના કરાય.
વાત સાચી. તો તમારું કેમ હું સાંભળું છું? હાલો મને કયો, ઓલો માણસ તો કાયદેસર કેવું આપ પણ મેં કીધું શું નીકળી પડ્યો છો
પણ ઈ મારી વાત સાંભળો, ઈ ઈ માણસ જી હોય બરોબર, તમને કોઈ દી આવડું આંદોલન થયું તમારે આ આંદોલનમાં
હમ એ આંદોલનમાં જો હું તમને એક શબ્દ કહેવા માંગુ છું, હમ
સાંભળો મારી વાત સાંભળો, કોઈ બીએસપી કે કોઈ બેનજી કે કોઈ કાંશીરામ કે કોઈ બાબા સાહેબ નડવા આવ્યા
કોઈ નથી, ક્યારેય નહીં, સવાલ જ નથી.
તો પછી તમે મારી વાત સાંભળો, એ વાત કરતો હોય તો ભાઈ એ વાત મૂકી દે, તું મારી વ્યક્તિગત વાત કરી તો તમે સામે ત્રણ વાર બોલો છો કાંશીરામ એટલે મને કાંઈ લેવા દેવા નથી તું ભાઈ, તો તમે
એટલે એ એના વિશે કંઈક બોલે, મેં કીધું જાણતો નથી તો હું બોલું.
તમે એમ બોલ્યા કાંશીરામ રાજકારણી હતા. તમે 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 મારી વાત સાંભળો, તમે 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 યાર મારા ભાઈ તરીકે તમને કહું, તમે યાર તમે કોઈ પણ પક્ષમાં રહ્યો, તમે ગમે ત્યાં રહ્યો, તમારા આંદોલનમાં યાર આખું આખું જન આંદોલન કરી એમાં અમે તમે સમર્પિત કરતા, તમે યાર આપણા મહાપુરુષોને જો આવી રીતે ઓલું કરો.
એટલે એ આ એક ઉતાવળ થઈ ગઈ છે બોલવામાં. હમ
અને બાબા સાહેબની તમે વાત કરી તો બાબા સાહેબને કોરા વાવટા હજી હું તમને કહું કે કોંગ્રેસ અને એના ગાંધીની જે ટોળકી હતી ને એને બતાવ્યા હતા, આપણા સમાજના કોઈ નહોતા બતાવ્યા.
હમ હમ
ને બાબા સાહેબ આવ્યા ને આપણા સમાજમાં તો મિટિંગ કરી હતી અને આપણા સમાજે બાબા સાહેબનું સન્માન કર્યું હતું, તમને એ કહી દઉં.
હમ ના, એ કદાચ
રેલવે સ્ટેશન કાલુપુર રેલવે સ્ટેશને બાબા સાહેબને કાળા વાવટા બતાવવા વાળા કોંગ્રેસ વાળા હતા. પછી બાવળામાં જે આપણી હોસ્ટેલ છે ને સિદ્ધાર્થ હોસ્ટેલ, એનું બાબા સાહેબે ત્યાં છે ને શિલાન્યાસ કર્યું છે ને, દર મહિને એ સમયમાં છે ને દર મહિને પંદર કે વીસ રૂપિયા બાબા સાહેબ એ હોસ્ટેલમાં મોકલતા.
હમ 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 હા, એ એ ખબર છે.
અને તમે યાર તમે તમે કઈ રીતે બાબા સાહેબને કોંગ્રેસના સાબિત કરી શકો? આ કોંગ્રેસે ટિકિટ નહોતી દીધી દિનેશભાઈ, ઇતિહાસ તો વાંચો.
એ તો એને આરપીઆઈ બનાવી હતી ને તો કોઈ સવાલ જ નથી.
તો બાબા સાહેબને એ કોંગ્રેસ ચાહતી હોત તો બાબા સાહેબ આરપીઆઈ બનાવત.
પણ એટલે મેં એમ એમ મેં કીધું કે ભાઈ એ છે ને એના શાસનમાં લો મિનિસ્ટર હતા એમ, એવું મેં કીધું.
ના, તમે આ ખોટું કર્યું છે યાર. આ તમે આ તમે ઈ ભલા ઓલા છોકરાએ તમને જે ફોન કર્યો બરોબર?
હમ.
ઈ છોકરો ને તમે વ્યક્તિગત કરીને એમાં ઈવડો ઈ મેં આખું સાંભળ્યું, એમાં ઈ ઈવડો ઈ કઈ બીએસપી નું નામ નથી લેતો, બેનજી નું નામ નથી લેતો.
પ્રોફાઇલમાં બધું એવું જ છે એનું, સમજો ને, બીએસપી નો લોગો ના તેનું બધું છે.
મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, ઈ બેનજી નું નામ નથી લેતો. ઈ તો ખાલી કીધું કે ભાઈ મહાપુરુષો આપણા કાંશીરામ, તો તમે સીધા કાંશીરામની માથે ચડી ગયા.
હમ હમ.
કારણ કે કાંશીરામ ના હોત ને તો આ મિશન ના હોત. એટલું આપણે બધાએ યાદ રાખવું જોઈએ. બાબા સાહેબ નો જો બીજું નામ કોઈ હોય ને તો એ કાંશીરામ છે. અને હવે હવે પછી હવે પછી કોઈ બાબા સાહેબ થવાના નથી.
તો હું દિલગીરી વ્યક્ત કરું, બીજું હું. ના ના, એમાં જો ભૂલ હોય ને તો તમારા બધાનો અધિકાર છે કે અહીંયાથી બાવલું પકડી પાછો વારવો.
નહીં, હું તો તમને આ ચોખ્ખું કહું છું કે આ રેકોર્ડિંગ કરું છું કોલ, મેં કોઈ દી હજી સુધી નથી કર્યો
એમાં રેકોર્ડિંગમાં તો જો આપણે કઈ કોઈનો વિરોધ કઈ ઓલું નથી, પણ જે એ માણસ આપણે
વિરોધ નહીં, પણ જે સત્ય છે, મારી વાત તમને સત્ય છે એ મૂકવા. આ ત્રણ બાબત તમે જે બોલ્યા ને એમાં તમે રોંગ છો, તમે એ સુધારી લ્યો ભાઈ.
હમ હમ
બધાને કહું છું હું, જેટલા જેટલા પણ પક્ષ પાર્ટીના માણસો હોય ને બધાને કહું છું કે આ ત્રણ બાબતો સુધારો.
સુધારી જ લેવાની હોય ને, સવાલ જ છે.
બાબા સાહેબ અને કાંશીરામ છે ને ઈ ઈ ઈ એની એની આપણે રૂવાડા બરોબર ના થાય,
હમ. સો ટકા નો જ કહેવાય ને.
બરોબર? અને આ તમને કહી દઉં છું કે તમે, હું તમને નથી કહેતો, પણ કહેવાનો મતલબ છે કે હું બધાને કહું છું, આખી આખી આપણી સમાજને કહું છું કે ભાઈ જો કાંશીરામ સાહેબ ની વાત છે ને એ આખી અલગ છે અને બાબા સાહેબની વાત અલગ છે.
હમ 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 હમ
અને અત્યારનો જે સમય છે ને, અત્યારે જે જે પાર્ટી, માનો કે આમ આદમી પાર્ટી વાળા હોય, કોંગ્રેસ વાળા હોય, ભાજપ વાળા હોય, એના રોટલા છે કે ને એમાં બાબા સાહેબને ખોટા ચિત્ર છે ને એ મને નથી મજા આવતી.
હમ હમ હમ.
અને આ આ બધાએ સમજી લેવું જોઈએ કે આપણે કોઈ પણ, હું તમને નિવેદન દઉં કે દિનેશ પાત્ર ફલાણો ઢીકણો, તો મને દિનેશ પાત્રનો પેલા મારે અનુભવ કરવો જોઈએ, એના વિશે મારે પેલા કરવો જોઈએ.
મારું કહેવાનું એમ થતું હતું. હમ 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 હમ.
એટલે આ બાબા સાહેબને કાળા વાવટા છે ને કોંગ્રેસે બતાવ્યા હતા, સમાજે નહોતા બતાવ્યા.
પણ મારા મારા જો સાંભળો.
સમાજે તો ત્યાં બધી ચાલીઓમાં છે ને મિટિંગ બાબા સાહેબનું ફૂલ ને હાર ને સ્વાગત ને સન્માન કર્યું તી, ફોટા છે એ તમે કયો તો મોકલી દઉં,
ના
બરોબર? અને એનાથી નહીં વધારે તમારે બાબા સાહેબને વાંચવા હોય ને તો એને થોટ ઓફ પાકિસ્તાન જોઈ લ્યો, વેઇટિંગ ફોર વિઝા જોવું, એટલે એમાં બાબા સાહેબ માટે કોણે પાટા પાડ્યા ને એ તમને ખબર પડે.
હમ હમ હમ. બરોબર.
એ કોંગ્રેસ જ પાડ્યા હતા, બીજા કોઈ નથી પાડ્યા.
હમ હમ હમ.
એટલે કાંઈ વાંધો નહીં, પણ તમે ફરી વાર આવી ભૂલ ના કરતા,
અરે યાર, બની શકે ભૂલ કોના જે કામ કરતા હોય અને માણસ હોય એનાથી જ ભૂલ થાય, બરોબર છે?
બરોબર? હું તો તમને કહું છું, આ રેકોર્ડિંગ હું મૂકવાનો છું.
તો ને એમાં મૂકો તો એમાં કઈ જો આપડે તો કોઈ ઓલું જાણી જોઈને જાણી જોઈને જાણી જોઈને કોઈને, સાંભળો મારી વાત.
નહીં, હું તમને કહું છું ને, હું કામે મારી વાત હું હું મારી વાત મારે મૂકવાનું કારણ એટલું જ છે, કાલ સવાર તમે જે બોલ્યા ને એ બરોબર, એની સમાજમાં અસર પડે છે.
હમ હમ.
હવે આપણા સમાજમાં એટલા એવા કેટલાય છે કે તમને ખબર છે કે જે વાત નથી શકતા. આપણે ક્યાંક જાહેર સ્ટેટમેન્ટ આપીએ ને એની ઉપર ફોલો
ના, પણ જાણી જોઈને આપણે જાણી જોઈને કોઈને દુઃખ લગાડવા માટે તો નથી કે ભાઈ એ માણસ છે ને, જે માણસ મારી હારે વાત કરે છે ને એ એને આખું પ્રી પ્લાન કરીને મારી હારે બધું ઓલું કરી રહ્યો છે, સમજી ગયા?
નહીં, દુઃખ લગે, દુઃખ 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 લગાડવાનું નહીં. હું પ્રી પ્લાનિંગ થી મેં તો આગળ અત્યારમાં ઉઠ્યો ને આગળ હાય
તો તમે એને એને એમની તમારી ફરજમાં નથી આવતી, તમારે એને ઠપકો દેવો જોઈએ.
એટલે ઈ ઈ ઈ તમને કહું, જી જી તમે તમે જે રેકોર્ડિંગ ની વાત કરો છો ને મેં આજે બીજું રેકોર્ડિંગ તમારું જે થયું ને, તમે જે એને કયો છો બરોબર, ઈ ઈ મેં સાંભળ્યું છે.
હમ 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 હા હા
પેલું રેકોર્ડિંગ તો મેં સાંભળ્યું નથી. પેલા રેકોર્ડિંગમાં હું છે ઈ
હા, એટલે પ્રી પ્લાન કરીને બધું આવું કરી રહ્યું તો એને કહેવાય ને કે તું ભાઈ આ સાંભળો મારી વાત.
કાંઈ વાંધો નહીં. તમે
હવે તો મને એક એટલા મેં તમને સાંભળ્યા, મને મારી સાંભળવું જોઈએ, બરોબર છે?
હા,
હું સમાજનો જ વ્યક્તિ છું, ખરાબ છું, ખારો છું, સૌ તો તમારો જ ને.
હું ક્યાં તમને કહું ના, હું તમને ખરાબ કહેતોય નથી ને, તમે ખરાબ છો નહીં તો મારે કેમ ખરાબ?
પણ માની લ્યો કદાચ મારા આવા શબ્દોથી કદાચ મને બધા ખરાબ કહેતા હું ખરાબ છું તો તમારો છું, બરોબર?
નહીં નહીં, ખરાબ નથી, પણ તમને ખ્યાલ ના હોય તો એ વાંચી લેવું જોઈએ.
ભાજપમાં આપણા સમાજના આગેવાનો જોડાયેલા છે. હા, એ વાંચશું, સો ટકા વાંચશું, બરોબર છે?
અને કાંશીરામ ને વાંચવા તો જરૂરી છે.
તો આપણે
કાંશીરામ સાહેબે ચમચા યુગ ક્યારે લખ્યું હોય છે?
આ પણ નથી વાંચ નથી વાંચ્યા એટલે આ બધું બોલ્યો હું, બરોબર?
આ તો એ ચમચા યુગ તો તમારે વાંચવું જ પડે.
હવે એ તો વાંચશું, એમાં કોઈ સવાલ નથી.
હમ
જે જે રસ્તે આપણે નથી ગયા ત્યાં જાવું તો આપણને ખબર પડશે ને કે હું હકીકત છે, બરોબર?
હું હકીકત છે. હા.
એક વસ્તુ એ હવે તમને કહું ને, ભાજપમાં આપણી સમાજના કેટલા આગેવાનો જોડાયેલા છે, બરોબર?
હમ
તો બધાય ખરાબ છે?
પણ
એમાંથી પાંચ તો જે સમાજ જે ગમે એ પક્ષમાં જોડાયેલા હોય પણ સમાજનું કાર્ય કરતા હોય મદદ ન કરો તો કાંઈ નહીં, એને તમે નુકસાન તો પહોંચાડો. મારું એ ભાઈને કહેવાનું એવું હતું. એક વસ્તુ ઈ આ આ પણ એક વસ્તુ ઈ સાંભળો.
એ ઈ મુદ્દો મારો નથી. તમે જે એને કહેતા હતા ને,
હવે મેં જે વાંચ્યું નથી, મેં જો જેના વિશે જાણતો નથી એના વિશે કદાચ હું ભૂલથી બોલ્યો તો સ્વીકારું, ચાલો બોલ્યો છે તો મારા શબ્દ પાછા લઈશ.
ભૂલ ભૂલથી
જાહેરમાં સમાજ આગળ માફી માંગતા, સાંભળો, સમાજના આગેવાનો અને સમાજ આગળ માફી માંગતા મને કોઈ જાતની ક્યાંય ના ના અને કદાચ કે તો હું જાહેરમાં માફી માંગવા આવું, સમાજ આગળ નમવું ને એ મને ગમે.
હું તમને માફી માંગવા નથી કેતો.
હું કોઈ બહાર નમવા નથી જતો, સમાજ આગળ નમવા જઉં.
જો ભાજપ ભાજપ કે કોંગ્રેસ, આપણે આપણે કઈ હાલ નથી ગાલ દેવાની, એ તો ખબર છે.
એક બીજું, હું સમાજનો દ્રોહી. સાંભળો સાંભળો તમે નિખિલભાઈ, મારી વાત સાંભળો. મારી ભૂલ હોય ને તો સમાજના પાંચ જણા આવી અને મને ઠપકો દે, મને કદાચ ફડાકો મારે, હું ખાઈ લઉં એવો છું. કારણ કે સમાજ છે એ મારો છે, મારો મન નો કે બહાર નો કોણ કે.
ના, એ મારવાની વાત નથી. આ જો તમારી
એક મિનિટ, આ મારી આ મારી વિચારધારા આ છે. બીજું કે જયારે જુનાગઢમાંથી આ જે તમે બધા રેલી કરી જે કઈ અન્યાય થયો ને રાજુભાઈ ઉપર કે બરોબર, એમાં ગોંડલની અંદર સૌથી આગળ રહેનારો વ્યક્તિ દિનેશ પાત્ર, તો એ કેમ ભૂલી જાય છે આ બધા? અને એ એના એના હિસાબે હું બધું ભોગવું છું અત્યારે ગોંડલની અંદર, બરોબર?
કેમ પણ જો દિનેશભાઈ, બધી આપને ખબર હોય.
અને છતાં હજી અમે લડત અમારી ચાલુ જ રહી છે.
સાંભળો મારી વાત, સાંભળો સાંભળો મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એમને આવું સારા કાર્યો અમારા કોઈ યાદ નથી રાખતો, એક ભૂલ થઈ જાય એટલે માથે ચડી બેહવાનું.
ગોંડલ, મારી વાત સાંભળો, હું ચડી નથી બેતો.
હા હા
હું તમને એમ કહું છું કે તમે જે ગોંડલની વાત કરી એમાં તમારી મુખ્ય ભૂમિકા છે એ કોઈ નકારી ના શકે ને.
હા, પણ એટલે આ એક દુશ્મની મારે એના હિસાબે જ થઈ છે ને. અને હજી અમારે દુશ્મની થઈ લડી લેવું એની યાર, ભલે ને કોઈ ટેકો દેવો હોય ન દેવો હોય એની ઈચ્છાની વાત છે.
અરે મારી વાત સાંભળો, ઈ ઈ ગોંડલ ગોંડલની દુશ્મની એ જુનાગઢમાં કરીને એનાથી અમને કેટલી નુકસાની ગઈ છે ને એ તમને નથી, તમે કલ્પના ના કરી શકો દિનેશભાઈ.
હમ પણ તમને કહું, મને કેવડો ટાર્ગેટ કરે છે તેની ખબર તમને? આ છેલ્લી ક્વોલિટીના માણસો છે,
પણ મારી વાત એમાં તમારી ભૂલ, એમાં તમારી ભૂલ નથી,
બરોબર છે?
તેમાં તમારી ભૂલ છે. હું તમને મોઢે કહું ને, એમાં તમારી ભૂલ છે. તમને જે ટાર્ગેટ પોલીસે કર્યા,
હમ મારી શું ભૂલ છે?
બરોબર, તમે ત્યાં, મારી વાત સાંભળો, તમે જે આપણે આ રાજુભાઈ વાળી રેલી લઈને અમે ત્યાં આવ્યા, બરોબર, જયરાજસિંહ સામે અને ગણેશ ગોંડલ સામે, બરોબર.
હમ હમ બરોબર. હા હા
મારે તો જો કે હું એક તટસ્થ માણસ છું અને એ તમને ખબર છે.
હમ બરોબર.
તમે બધા ત્યાં આ ઈ બાબત ચર્ચા નથી કરવી કે મારું કોલ રેકોર્ડિંગ થાય.
હમ ના, મને તો કેટલે કીધું કે ભાઈ તું એકલો હું આ ઝંડો લઈને ફરે છે, આ જો બધા છે કે આંખે થાય છે, તું આટલો હું આંખે થાય છે?
કાલે સવારે તમે જ મને આમ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે આપણે મને તમે ખાલી એટલો, મારી વાત સાંભળો, તમે મને ખાલી મને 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 ખાલી એટલો જવાબ દ્યો તમે કે આપણે રાજુભાઈની રેલી લઈને આવ્યા, બરોબર, ત્યારે કેટલા પાટીદારોએ આપને ટેકો કર્યો હતો?
મેં કીધું મારો સમાજ છે, મારે આંખે થવું પડે. હમ હમ ત્યારે કોઈ નહોતા, આપણો સમાજ જ હતો,
સાચું બોલજો, સત્ય બોલજો.
આપણો સમાજ હતો.
તો આ અલ્પેશ કથિરિયા ઓલી જિગીશા પટેલ ને આવી, બરોબર, તો તમે એનો વિરોધ કર્યો?
હમ હમ ના, મેં ક્યાં વિરોધ કર્યો? મેં તો નાવ કર્યા હતા.
આપણો ઓલાનો વિરોધ કર્યો ને, ગણેશ ગોંડલનો વિરોધ કર્યો ને.
હા, પણ ઈ ઈ તમે હકીકત હકીકત તો જાણતા નથી.
મારી વાત સાંભળો, તમે તમે પોસ્ટર ફાડ્યા એ વિડીયો.
હા, પોસ્ટર બાબા સાહેબના બાબા સાહેબના સ્ટેચ્યુ આજુબાજુમાં ત્યાં કોઈ એના દર્શન કરવા આવે ને ત્યાં કોઈ પોસ્ટર મારે ફાડવા જ જોઈએ ને, બાબા સાહેબનું અપમાન થતું.
ભાઈ ભાઈ દિનેશભાઈ, ન્યા ક્યાંય ભાઈ મેં આખો વિડીયો, મારી વાત સાંભળો, મેં મેં આખો વિડીયો જોયો, તમે જે પોસ્ટર ફાડતા હતા ને, બરોબર, તો આજુબાજુમાં તો ઘણા બીજા પોસ્ટરો લાગેલા હતા ને.
આખા ગામમાં જો, આખા ગામમાં માર્યા હતા પોસ્ટર. હા, ના ના ના, એકેય લાગેલા નથી. ત્યાં બાબા સાહેબના સ્ટેચ્યુની આજુબાજુમાં
અરે બાબા સાહેબના આજુબાજુમાં ઈ જાહેર જન જાહેર રોડ ઉપર કોઈ પોસ્ટર મારે તો હું આપણે ફાડી નાખવાના.
પણ પરમિશન વગર નોજ મારી ગઈ, નોજ મારી ગઈ ત્યાં આખા ગામમાં માર્યા હતા.
યાર ઈ તો ખોટું જ થાય તમે.
મેં ક્યાંય ફાડ્યા નહોતા. મેં બાબા સાહેબના આજુબાજુમાં.
પણ બાબા સાહેબ, મારી વાત સાંભળો, તમે ઓલામાં વીડિયો એમ કહો બાબા સાહેબ એક આપણા જ છે ખાલી.
હા, હમ હમ બાબા સાહેબ તો આખા દેશના છે.
હું મારી વાત સાંભળો, આગળ હું તમને સાચું કહીને તો તમે એમ કહો કે તમે ગણેશ ગોંડલની ફેવર કરો.
ના ના, ફેવરની વાત નથી, પણ બાબા સાહેબનું
બરોબર, તમારે હાલો પોસ્ટર, મારી વાત સાંભળો, પોસ્ટર ફાડવા હતા, બરોબર, તમારે પોલીસને જાણ કરવી હતી કે ભાઈ અમારું આ અપમાન થાય છે બાબા સાહેબની આજુબાજુમાં, બરોબર.
હમ
હવે તમે અલ્પેશ કથિરિયા ક્યાં આપણા બાપનો દીકરો હતો, જિગીશા ક્યાં આપણા બાપની દીકરી હતી, તો એ જિગીશા અલ્પેશ ને બધા ક્યાં ગયા હતા રાજુભાઈ માથે અત્યાચાર થયો તો એ ક્યાં કોઈ પટેલ આગેવાનો ના આવ્યા?
પણ એને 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 એમને એને એ વાત સાચી છે, વાત સાચી છે.
એટલે એ બાબતો બધી ગોળ છે, એ મૂકી દો તમે. મારો મુદ્દો એ છે અત્યારે કે તમે છે ને મહેરબાની કરીને, તમને ખબર ના હોય ને કાંશીરામ સાહેબ કે બાબા સાહેબ વિશે, તો તમે કોઈ પણ ફોન કરે કે ગમે ત્યાં જાહેરમાં નિવેદન દેતા હું તમને ભાઈ તરીકે વિનંતી કરું છું.
હા, બરોબર છે ને, એ વાત તમારી માન્ય છે, એ વાત માન્ય છે.
હા, તમે એ ના કરતા. એ એ સારું, હાલો.
હા, ઓકે.